નેત્રંગ તાલુકાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા અનાથ અને જરૂરિયાતમંદ બાળકોને દિવાળીની ભેટ આપવામાં આવી હતી, જેને લઈને બાળકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. Spread Smile, It's a True Serve to Society દ્વારા નેત્રંગ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા અનાથ તેમજ જરૂરિયાતમંદ બાળકોને શિક્ષકો તેમજ અન્ય દાતાઓના સહિયારા સહકારથી દિવાળી ભેટ આપી આનંદ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. નેત્રંગ તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા અનાથ તથા આર્થિક રીતે નબળા વર્ગના બાળકોને મદદરૂપ થવા માટે Spread Smile, It's True Serve to Society નામે એક માનવતાભર્યો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દ્વારા આશરે 45 જેટલા બાળકોને રોજિંદા ઉપયોગની ચીજ વસ્તુઓ, કપડાં તથા ખાદ્ય સામગ્રી આપવામાં આવી. બાળકોના ચહેરા ઉપર ઝળહળતું સ્મિત જોઈ દરેક સહભાગીનું હૃદય આનંદથી ભરાઈ ગયું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સહયોગ આપનાર તમામ દાતાઓ, શિક્ષકો, સમાજ સેવકોનો આયોજકોએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આવા માનવતાપૂર્ણ પ્રયત્નો સમાજમાં સહકાર, સંવેદના અને સકારાત્મક વિચારધારા ફેલાવે છે.